1 ફેબ્રુઆરી 2025એ આપણા દેશનું યુનિયન બજેટ આવી રહ્યું છે. તો આ બજેટમાં એઝ અ સામાન્ય નાગરિક તરીકે, ભારતીય તરીકે મારી કે તમારી શું અપેક્ષાઓ હોવી જોઈએ, તો એના વિશે ચર્ચા કરીશું. સાથે લોકશાહી છે, તો એઝ અ નાગરિક તરીકે મારી શું સલાહ સૂચન છે, જેમ દરેક આપે એ રીતે મારે શું કહેવું છે, તો એ આ વિડીયોમાં હું રજૂઆત કરું. પણ મારી ઓથેન્ટિસિટી શું છે, મારી વેલિડિટી, મારા વાક્યોની વેલિડિટી શું છે, એના માટે આપણે લાસ્ટ જે બજેટ હતું તે સમયે જે મેં વિડીયો બતાવેલો એની ક્લિપ હું તમને બતાવવા માગું છું કે તે સમયે મારી શું રજૂઆત હતી. વિડીયો બજેટ આવ્યા બાદનો છે, તો બજેટ આવ્યા બાદ મારી શું પ્રિડિક્શન હતી, ભવિષ્યવાણી હતી બજેટ વિશે, તો એ હું તમને જૂની ક્લિપ બતાવવા માંગુ છું. આપણા દેશની મુખ્યત્વે ત્રણ સમસ્યાઓ છે: ગરીબી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર. હવે આ બજેટ બધા જ એંગલે આ ત્રણે ત્રણને પ્રોત્સાહન આપે ને એવું બજેટ છે. ચાલો, તમે લાંબા ગાળા સુધી હોલ્ડ કરો અને પછી એને વેચો તો તમારે એની ઉપર પણ ટેક્સ ભરવાનો આવે છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ઉપર પણ વધારવામાં આવ્યો છે ટેક્સ, 15ની જગ્યાએ 20% કરવામાં આવ્યા છે. તો હવેથી જેટલા શેર વેચશે મોટે ભાગેના કેસમાં એમણે ટેક્સ ભરવાનો આવશે. અને તમે જોશો કે એવી કોઈ રાહત, નાના માણસને ફાયદો થાય એવી કોઈ જીએસટીની રાહત, એ દૂધ, પનીર, છાશ પર હોય કે એક બાઇક પર, જે સામાન્ય માણસ બાઇકનો યુઝ કરતો હોય તો આજે બાઇક પણ કેટલી મોંઘી થઈ ગઈ છે, તો એની ઉપર રાહતના કોઈ એવા સમાચાર નથી. જે સામાન્ય વર્ગને લાગુ પડે એવી કોઈ પ્રોડક્ટ ઉપર જીએસટીનો ઘટાડો નથી કરવામાં આવ્યો. ઇન શોર્ટ, આ બજેટ દરેક એંગલે એવું કહે છે કે અમે તો ટેક્સનું કલેક્શન કરતા જ રહીશું. હવે આપણા દેશમાં કન્ટિન્યુઅસ તમે જોશો, એ જીએસટી હોય કે ઇન્કમ ટેક્સમાં 20-20 ટકાની ઉપર ટેક્સનો વધારો, ગવર્મેન્ટ ટેક્સનું કલેક્શન કરે છે, તો એ 20-20 ટકાના દરે એ ટેક્સનું કલેક્શન વધારે થયેલું છે. ગુજરાતનો આંકડો જે 38,000 કરોડનું ઇન્કમ ટેક્સનું કલેક્શન ગયા વર્ષે થયેલું, એના કરતાં આ વર્ષે 50,000 કરોડનું ઇન્કમ ટેક્સનું કલેક્શન થયું, 30 ટકાથી પણ વધારે. તો ટેક્સનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, તો શા માટે ટેક્સ વધારવાનો? શા માટે જે પૈસા ઇકોનોમીમાં ફરે છે એ પૈસાને સરકાર શા માટે પોતાની તિજોરીમાં લાવે છે? એનાથી નુકસાન છે એ હું તમને સાબિત કરું કે જ્યારે આ બધા પૈસા જે સરકારની તિજોરીમાં આવવાના છે, ગરીબોના દૂધ, પનીર, છાશ ઉપર જે જીએસટી લઈને આ પૈસા સરકારની તિજોરીમાં આવે છે, એ પૈસા સરકાર વાપરવામાં સમય લગાડે છે. ફોર એક્ઝામ્પલ, એક રોડ બાંધવો હોય તો પહેલા ગ્રામ પંચાયતનો રોડ હોય ક્યાં તો કોર્પોરેશનનો રોડ હોય તો બધા સભ્યોની ઠરાવ લાવવાનો, પછી એની ઉપર ચર્ચા વિચારણા થાય, પછી એ ઠરાવ પાસ થાય, પછી ગ્રાન્ટ માટે અરજી થાય, ત્યારબાદ ટીડીઓની પરમિશન, વહીવટી પરમિશન લેવાની, અને આ બધું એક લાંબુ આયોજન કર્યા બાદ એક ઓવરબ્રિજની કે એક રોડ રસ્તાની પરમિશન મળતી હોય છે. તમારા ગામમાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલુ કરવું હોય તો એક લોંગ ટર્મ પ્રોસેસ છે, એ પ્રોસેસને તમારે ફોલો કરવી પડે, ત્યારબાદ એ કેપિટલ એક્સપેન્ડિચર જે સરકારી તિજોરીમાંથી છે તે પૈસા બહાર નીકળે. હવે જે પૈસા બહાર નીકળે એ બહાર નીકળવા બહુ જરૂરી છે. જો અર્થતંત્રમાં એ પૈસા આવશે તો એ રોટેશન ફરશે અને આપણા અર્થતંત્રને ફાયદો થાય. પણ તકલીફ શું થશે? હા, જલસા એ કોન્ટ્રાક્ટરને થઈ જવાના છે કે જે રોડ રસ્તાનું કામ કરે છે, જે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એ બધાને જલસા થવાના છે, કારણ કે એ લોકોને જ આ બધા કોન્ટ્રાક્ટ મળવાના છે, તો એ લોકોને તો મજા આવી જવાની છે. પણ આ જે પૈસા સરકારના તિજોરીમાં આવ્યા છે એ ખર્ચ કરવામાં સમય લાગે છે. એ સમયને કારણે અર્થતંત્રના રોટેશન ઉપર બ્રેક પડે છે. દરેક ટેક્સનું કલેક્શન સરકાર પોતે શા માટે રાખે છે? કારણ કે પોતે રાખશે તો એને ખર્ચ કરવા માટે વિલંબ થશે અને સમસ્યાઓ, ખૂબ જ સમસ્યાઓનો સામનો કરવાનો, ભ્રષ્ટાચાર પણ એમાં થવાનો જ છે. સરકાર એની તિજોરીમાંથી કોઈ પણ યોજના બહાર પાડે એટલે એ યોજનામાં સમજી લો કે કોન્ટ્રાક્ટરોને જલસા થઈ જવાના છે, એટલે ભ્રષ્ટાચારમાં વધારો થવાનો છે. બીજી વસ્તુ, આ જે પૈસાનું કલેક્શન છે ઉલટીકા એમાં રાહત આપીને જીએસટીના દરોમાં જે સામાન્ય વર્ગ ઉપયોગ કરે છે એવી પ્રોડક્ટ, એ બાઇક હોય, આજે લાખ રૂપિયાનું બાઇક થઈ ગયું તો એની ઉપર જીએસટીમાં ઘટાડો કરીને, દૂધ, પનીર, છાશ ઉપર જીએસટીનો ઘટાડો કરીને એ પૈસા સામાન્ય વર્ગ પાસે રહેતે તો સામાન્ય વર્ગ એ પૈસાને તરત ખર્ચ કરી નાખે. કારણ કે એમની પાસે પૈસા હોય તો એમણે વિચારવાનું નથી, એમણે કોઈ ચાર જગ્યાએ પરમિશન નથી લેવાની, એમણે રેસ્ટોરન્ટમાં ખાવા માટે ચાર જગ્યાએ પૂછવાની જરૂર નથી. ખિસ્સામાંથી પૈસા કાઢશે ને વપરાઈ જશે તો એ અર્થતંત્રમાં એ પૈસા ફરતા રહેશે. રેસ્ટોરન્ટમાં પૈસા આવશે તો વેટરને પગાર મળશે, વેટરને પગાર મળશે તો વેટર એ પૈસા ગામડે મોકલશે અને ગામડાનું રૂરલ ઇકોનોમી પણ આને કારણે ડેવલપ થશે. તો સરકારની જે નીતિ છે આ બજેટની અંદર કે ટેક્સનું કલેક્શન કરો અને પોતે ખર્ચ કરો, એ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતું, ગરીબીને વધારતું અને બેરોજગારીને વધારતું બજેટ છે. તો લાસ્ટ બજેટમાં મેં જે કહ્યું હતું કે ભ્રષ્ટાચારી, બેરોજગારી અને ગરીબી વધારતું બજેટ છે, અર્થતંત્રને નેગેટિવ ઇમ્પેક્ટ આપતું બજેટ છે, એ મેં રજૂઆત કરી હતી લાસ્ટ વિડીયો. હવે આ વિડીયોમાં મારી એવી રજૂઆત છે કે જો આવા આવા ચેન્જીસ કરવામાં આવે તો એક આમ જનતાને, અર્થતંત્રને મદદ મળશે, રાહત મળશે. એક લોકશાહી છે તો એક જેમ સામાન્ય માણસને બોલવાનો અધિકાર છે, તો એ રીતે હું મારો અધિકારનો ઉપયોગ કરીને હું મારી સલાહ, સૂચનો, રજૂઆતો, મારી અપેક્ષાઓ આ બજેટ પ્રત્યે શું છે તો એના વિશે આપણે ચર્ચા કરીશું. વિડીયો થોડો લાંબો હોઈ શકે છે પણ ખૂબ જ કામનો વિડીયો છે, તો અંત સુધી જોવા વિનંતી. સૌથી નિર્મલા સીતારમન આપણા ફાઇનાન્સ મિનિસ્ટર દ્વારા, તો એમાં જે બેસ્ટ વિકલ્પ છે કે ભાઈ 7 લાખ સુધીની છૂટ છે, તો એ સ્લેબ રેટ વધારવાની ચર્ચા ચાલે છે. તો મારા મંતવ્ય પ્રમાણે આ સ્લેબ રેટ હવે કોઈ વધારવાની જરૂર નથી. રીઝન, 140 કરોડની વસ્તીમાં 8 કરોડ લોકો અરાઉન્ડ આજુબાજુ 8 કરોડ લોકો રિટર્ન ભરે છે અને એ રિટર્નમાં પણ રફલી 1.5થી 2 કરોડની વચ્ચે ટેક્સ પેયર ટેક્સ ભરે છે. મતલબ બાકીના બધા નીલ રિટર્ન વાળા છે, ફક્ત ભરવા પૂરતું ભરે છે, ક્યાં તો રિફંડ ક્લેમ કરવા માટે કરે છે. તો એમ પણ ઇન્કમ ટેક્સ ભરતા જે કરદાતાઓ છે એની સંખ્યા ખૂબ જ ઓછી છે. તમે સ્લેબ રેટ વધારશો તો એ પણ ભરતા બંધ થઈ જશે, જે બેઝિક અમાઉન્ટ ભરે છે એ પણ અમાઉન્ટનું કલેક્શન થતું બંધ થઈ જશે. સો સ્લેબ રેટ વધારવાની એવી કોઈ જરૂરિયાત નથી. અને બીજું, આ કોઈ નેગેટિવ વસ્તુ પણ નથી. તમે કમાવ છો, ઇન્કમ ટેક્સ નથી ભરતા, પણ તમારો જે મંથલી ખર્ચો થાય છે એમાં તમારો જીએસટી ને ભાવ વધારો ને બધું છે, તો અલ્ટિમેટલી એવી ટેક્સ રાહતને તમે કરવાના. સો બેઝિક ફોકસ દર મહિને ટેક્સ ભર્યા પછી જે રકમ બચે અને સરપ્લસ તમારા હાથમાં બચે એનું ઇમ્પોર્ટન્સ છે, ઇન્કમ ટેક્સ બચાવવાનું ઇમ્પોર્ટન્સ નથી. તો મારા ખ્યાલથી આ સ્લેબ રેટનો બિલકુલ વધારો થવો નહીં જોઈએ. અને આ જે વધારો થઈ ગયેલો છે એ પણ મને એવું લાગે છે કે અતિશય છે. ફોર એક્ઝામ્પલ, 7 લાખની આવક સુધીની છૂટ છે, એને વધારીને 10 લાખ કરવામાં આવે મને કેવો, સામાન્ય જનતા, જે સામાન્ય વર્ગના લોકો છે, middleclass ફેમિલી, એમની ક્યાં 7 લાખની આવક છે કે એને વધારીને તમે 10 લાખ કરવાના? 50-60 હજારની વાત થાય છે, તો મિડલ ક્લાસની એટલી આવક છે નહીં. તો તમે સ્લેબ રેટ વધારીને મિડલ ક્લાસને તો કોઈ બેનિફિટ નથી કરતા. તો જે બેનિફિટ થાય છે તે 7 લાખની ઉપર ઇન્કમ વાળાને સ્લેબ રેટ વધારીને તમે 10 લાખ કરવાના. સો એવી ચર્ચા ચાલે છે ને એની પોસિબિલિટી બહુ હાઈ છે. તો મારા ખ્યાલથી આ એકદમ જ ખોટું પગલું છે. સ્લેબ રેટ વધારવાની કોઈ જરૂર નથી. બીજું, ખૂબ જ ગંભીર અને વિવાદિત વાક્ય હોઈ શકે, પણ ખરેખર ખેડૂતોના હિતનું વાક્ય છે. એગ્રીકલ્ચર ઇન્કમ ઉપર ટેક્સ લાવવામાં આવે. હવે ધ્યાનથી સાંભળજો, આટલું વાક્ય જોઈને તમે ચોંકી નહીં જતા. 15 લાખ સુધીની એગ્રીકલ્ચર ઇન્કમ હોય તો એની ઉપર નો ટેક્સ, તમારે ઇન્કમ ટેક્સ ભરવાની જરૂર નથી. 15 લાખની ઉપર તમારી એગ્રીકલ્ચર ઇન્કમ જાય તો 15% ટેક્સ તમારે ભરવો પડે. હવે આવું કેમ? તેની પછાડીનું બહુ ટેકનિકલ કારણ છે કે હવે એક એવા ખેડૂતોની આપણે ચર્ચા કરીએ કે જે ખેડૂતોની આવક 15 લાખથી અંદર છે, તો એમણે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 15 લાખની ઇન્કમ એટલે નેટ એગ્રીકલ્ચર ઇન્કમ, એક્સપેન્સીસ બાદ કરતા, ખર્ચો બાદ કર્યા બાદ ખેડૂતો પાસે જે રકમ બચે એ 15 લાખ. એટલે માની લો કે 30 લાખની તમારી ઇન્કમ થઈ ખેતીના ઉતારા પ્રમાણે અને સામે ખર્ચા બાદ કરતા તમારી પાસે 14 લાખ રૂપિયા બચ્યા, તો તમારે કોઈ ટેક્સ ભરવાની જરૂર નથી. પણ તમારી પાસે 16 લાખ રૂપિયા બચ્યા તો 15 લાખને લેસ કરતા બાકીના 1 લાખ ઉપર 15% ટેક્સ, એટલે 15,000 રૂપિયા ટેક્સ ભરવાનો. હવે આ ખેડૂતો માટે બેનિફિશિયલ નિર્ણય છે. કેમ? તો કે 15 લાખની અંદરવાળાને કોઈ ટેન્શન છે નહીં. 15 લાખની ઉપર જેની ઇન્કમ જાય છે, રિયલ ખેતીની ઇન્કમ, કે ખરેખર એ મહેનત કરીને ખેતી કરે છે, તો એમની સામે પેરેલલી જે જીએસટી ફર્ટિલાઇઝર પર, ખાતર ઉપર જીએસટી લાગે છે, જે સબસિડી તમને મળે છે એ સબસિડીમાં વધારો થવો જોઈએ અને જે ફર્ટિલાઇઝર ખાતરમાં જે જીએસટીનો વધારો છે એ ઘટવો જોઈએ. એને કારણે શું છે કે તમારો ખર્ચો જે છે એ ઓછો થવો ઇમ્પોર્ટન્ટ છે. હવે કેમ આવું નિર્ણય લેવાનો? રીઝન એવું છે કે આપણા ભારતમાં ખેડૂતોના નામે ચરી ખાવાવાળા એવા ઘણા મોટા ખેડૂતો છે કે જે લોકો કરોડોની એગ્રીકલ્ચર ઇન્કમ બતાવીને બ્લેકના વ્હાઇટ કરે છે. તો એનો તમારો જે બેનિફિટ છે તેવા મોટા ખેડૂતો તમારા નામે ચરી જાય છે. સો એ જે એગ્રીકલ્ચર ઇન્કમ છે એની ઉપર જો ટેક્સ લાગવામાં આવે તો આ જે ટેક્સની ચોરી છે એ અટકશે, અટકશે તો નહીં, પણ 15% ટેક્સ તો સરકારને મળશે અને એ જે ટેક્સ મળશે એમાંથી ખેડૂતોને સબસિડી અપાય. ખેડૂતોના સાધનો, તમે ટ્રેક્ટર લેવો છો એની ઉપર તમને સબસિડી મળે જ છે, તો એ અમાઉન્ટમાં વધારો થવો જોઈએ. તમે જેટલા સાધનો લેવો છો એમાં વધારો થવો જોઈએ. તમે ફેન્સિંગ કરાવો છો તો એના ઉપર પણ સબસિડી છે, તો એમાં પણ વધારો થવો જોઈએ. તો આ રીતનું એ જ બેનિફિટને ખાતરના રૂપમાં, ખાતરનો ખર્ચો હોય તો એ ખાતરનો ખર્ચો જો તમારો બચતો હોય તો એ રિયલ ઇન્કમ છે, એ રિયલ બેનિફિટ છે. 15% ટેક્સ એ રિયલ બેનિફિટ નથી, પણ મેઇન તમારો જે આ રીતના તમારો જે ખર્ચો, પ્રોફિટ એન્ડ લોસ જે તમારું પોઝિટિવ આવે તે ઇમ્પોર્ટન્ટ છે. આને કારણે જે લોકો કરોડોની એગ્રીકલ્ચર ઇન્કમ બતાવીને બ્લેકના વ્હાઇટ કરે છે એની ઉપર એક મોટી લગામ આવશે અને ખેડૂતોને જ આનો બેનિફિટ થશે એવું મારું સંપૂર્ણપણે માનવું છે. અને ઘણા લોકો આ વાક્યથી એગ્રી થશે. તો ખેડૂતો માટે 15 લાખની આવક ઉપર ટેક્સ ચાલુ કરવું એ ખેડૂતોના હિતનો નિર્ણય છે. પછી સરકારને મેનેજ કરતા આવડવું જોઈએ કે જે ટેક્સનું કલેક્શન એગ્રીકલ્ચર ઇન્કમમાંથી થાય છે તેમાંથી ખેડૂતોને કઈ રીતે બેનિફિટ આવે. હવે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત એવી કરી લઈએ, ખેડૂતોના રિલેટેડ જ છે તો એની ચર્ચા કરી લઈએ કે આગળની જે મારી માંગ હતી તે તો સરકારની તિજોરી વધારે એવી માંગ હતી. હવે ત્રીજી જે માંગ છે એમાં એવું છે કે ખેડૂતોની રિલેટેડ જેટલા ખર્ચા હોય, ખાતર હોય, પેસ્ટિસાઇડ હોય કે એમને જે વાહનો આવે એમાં સબસિડીને આ બધી અમાઉન્ટમાં વધારો થવા જોઈએ. ખેડૂતોને ખેતી કરવાની મજા આવે, એમના પાક નુકસાનનું ખરેખર એને વળતર મળવું જોઈએ, એમની જે એમએસપી મિનિમમ સેલિંગ પ્રાઇસ છે એ પણ એમને મળવી જોઈએ, એના તરફ ફોકસ થવું જોઈએ જેથી ખેતીની આવકમાં વધારો થાય. મળે ખેડૂતોએ જે ધક્કા ખાવા પડે એ ધક્કામાં ઘટાડો થાય તો એ ઇમ્પોર્ટન્ટ છે. તો આથી જે મારી માંગ છે કે સામાન્ય વર્ગના બજેટમાં આવતી જેટલી પણ આઇટમો છે એની ઉપર જીએસટીનો જે ટેક્સ છે એને રિવાઇઝ કરવાની જરૂર છે, એઝ વેલ એઝ જે આઇટમ ઉપર ટેક્સ નાખવામાં આવ્યો છે એને એક્ઝમ્પ્ટ કેટેગરીમાં બાદ આપવામાં આવે તો એ જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, દૂધ, પનીર, છાશ. હવે આ આઇટમો જે છે તે મોટે ભાગેનો middleclass વર્ગ પણ બ્રાન્ડેડ દૂધ, પનીર, છાશનો યુઝ કરે છે, તો એની ઉપર જે જીએસટી લાગવામાં આવે છે એ જીએસટી રદબાતલ થવો જરૂરી છે. એઝ વેલ એઝ સ્ટેશનરી, ગ્રોસરીની આઇટમ હોય તો આ દરેક આઇટમ ઉપર વિચાર વિમર્શ કરવાની જરૂર છે. જે રાઈસ હોય કે ઘઉં, ચોખા, એની ઉપર પણ બ્રાન્ડેડ ઉપર જે જીએસટી છે એ જીએસટી ઉપર વિચાર વિમર્શ કરવાની જરૂર છે. આ બધી વસ્તુ એ સામાન્ય વર્ગના નોર્મલ બજેટમાં મંથલી એક્સપેન્ડિચરમાં જે આઇટમ આવે છે તો એ આઇટમ ઉપર વિચાર વિમર્શ કરવાની જરૂર છે. સ્ટેશનરીની આઇટમો ઉપર પણ જીએસટી છે તો એના પર પણ રિવાઇઝ કરવાની જરૂર છે, જેથી એમનું જે એજ્યુકેશન બજેટ છે તે સચવાઈ જાય અને એમનું જે ગ્રોસરીનું બજેટ છે દર મંથલી તે સચવાઈ જાય. ફોર એક્ઝામ્પલ કે દૂધ, પનીર, છાશ ઉપર જે બ્રાન્ડેડ ઉપર 5% જીએસટી છે તો એ પહેલાં ના હતો. અંગ્રેજોએ પણ આની ઉપર જીએસટી ટેક્સ નથી લીધો, તો પછી એની ઉપર જે જીએસટી લેવામાં આવે છે એ ખરેખર સહન કરી શકાય એવું નથી. અને જો આની ઉપર જીએસટી ઘટાડવામાં આવે તો એનું કન્ઝમ્પશન વધે, કન્ઝમ્પશન વધે તો એની ડિમાન્ડ જનરેટ થાય અને ડિમાન્ડ જનરેટ થાય તો એવા ઘણા સામાન્ય વર્ગના લોકો જે દૂધના ઉત્પાદનનું કામ કરે છે તો એમને એ બેનિફિટ મળે. એમની ડિમાન્ડ વધે તો દૂધ, પનીર, દૂધની જે પ્રોડક્શન આવે એ બિઝનેસ તરફ લોકો ડાયવર્ટ થાય. ફોર એક્ઝામ્પલ, આપણા મોદી સાહેબે એવું કીધેલું કે કોંગ્રેસ આવશે તો તમારી ભેંસ ખાઈ જશે, બરાબર? હવે મારી જ વાત કરું, હું મારું ઇન્ડિવિજ્યુઅલ એક્ઝામ્પલ આપું તો મારા વાડામાં એક લાંબી કોળ હતી. કોળને અમે ભાષામાં તબેલો કહી શકાય. તો એક લાંબો તબેલો હતો અને એમાં ઘણી ભેંસો અને ગાયો અમારી પાસે હતી. તમે માનો નહીં, અત્યારે એ તબેલો આખો ખાઈ ગયા હોય તો એ ભાજપ સરકાર આવ્યા બાદ આખો તબેલો ખાઈ ગયા. અને મોદી સાહેબ એક ભેંસની વાત કરે તો ભેંસની ભાજપ આખો તબેલો ખાઈ ગઈ. તો મારું એમ કહેવું છે કે એ તબેલો શા માટે જતો રહ્યો? કે દૂધના ઉત્પાદનમાં જે રિટર્ન ઓફ ઇન્કમ બેસવી જોઈએ, જે મહેનત કરે એની સામે જે વળતર નહીં મળે એને કારણે. અને બીજું, ભેંસનું ઇન્વેસ્ટમેન્ટ પણ મોંઘું થઈ ગયું. પહેલાં જે ભેંસ આપણને 40,000 રૂપિયામાં મળતી, આજે 1 લાખ રૂપિયામાં, 1.5 લાખ રૂપિયામાં પણ આપણને દૂધનું ઉત્પાદન આપતી એવી ભેંસ પણ નથી મળતી. તો એ બધા ઉપર વિચાર વિમર્શ કરવાની જરૂર છે. બીજું, કહેવા માટે ભેંસ ઉપર સબસિડી છે, ગાયો ઉપર સબસિડી છે, પણ એ ખરેખર તમે સબસિડી અવેલ કરવા જાઓ અને જે હેરાસમેન્ટ અને જે પ્રોસિજરિયલ વર્કમાંથી બહાર નીકળવું પડે એ ખૂબ જ કમ્બરસમ છે, મતલબ ખૂબ જ પ્રેશર આપતું છે. તો એમાં રિલેક્સેશન મળે અને ઇઝીલી એનો બેનિફિટ. પાંચમી મારી ડિમાન્ડ, બાઇક ઉપર જીએસટીમાં ઘટાડો અને ઈવી બાઇક ઉપર, દરેક બાઇક ઉપર સબસિડી. ફોર એક્ઝામ્પલ, તમે ઈવી બાઇક લેવ છો તો એમાં એવું છે કે 40 કિલોમીટરની અંદર તમારી સ્પીડે ચાલતી બાઇક હોય તો એને સ્ટુડન્ટની કેટેગરીમાં રાખીને એ લોકો સબસિડી આપે છે. હવે એ સબસિડી ઘણાને મળે છે, ઘણાને નથી મળતી. મારું એવું માનવું છે કે દરેક ઈ બાઇક ઉપર સબસિડી આપવામાં આવે, એ પછી કોઈ પણ બાઇક હોય. બાઇક લેવાવાળો વર્ગ જે છે એ સામાન્ય કેટેગરીનો વર્ગ છે, તો એમને એ બેનિફિટ મળવા જોઈએ. એઝ વેલ એઝ જે પેટ્રોલથી ચાલતી બાઇકો છે એના ઉપર 28% જીએસટી છે. હવે મને તમે કહો કે બાઇક જે યુઝ કરવાવાળો વર્ગ છે એ middleclass એ વધારે છે અને અપર middleclass કે લક્ઝરિયસ કેટેગરીમાં જે આવે છે એ લોકો ઘણું ઓછું યુઝ કરે છે. તો બાઇકનો ઉપયોગ કરતા લોકો middleclass છે, તો એમના ઉપર જે બાઇક ઉપર 28% જીએસટી છે એ ઘટવો ખૂબ જરૂરી છે.
જે બાઇક આપણને 40,000માં મળતું તે બાઇક આજે 1 લાખ રૂપિયાની કિંમત સુધી પહોંચી ગયેલું છે. તો એમાં આવા બધા વગર કામના જે ટેક્સો ઉમેરવામાં આવે છે, આરટીઓ ટેક્સમાં જે વધારો કરવામાં આવે છે, તો આ ખોટો ટેક્સ છે. આખરી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ઇન્સ્યોરન્સ ઉપર જે 18%, મેડિક્લેમ ઉપર જે 18% જીએસટી છે એ ઘટીને 5% થવો ખૂબ જ જરૂરી છે. રીઝન, સારી આરોગ્યની સુવિધા આપવી એ સરકારની જવાબદારી છે. આજે હું અને તમારી જેવા સામાન્ય વર્ગના લોકો ઇન્સ્યોરન્સ શા માટે લે છે, મેડિક્લેમ? એટલા માટે કે કાલે ઉઠીને આપણે હોસ્પિટલનું પગથિયું ચડવું હોય તો એનું બિલ જોઈને આપણું બ્લડ પ્રેશર વધી ના જાય એટલા માટે આપણે ઇન્સ્યોરન્સ લેતા હોય છે. શા માટે ઇન્સ્યોરન્સ લઈએ છીએ? કારણ કે સરકારે એવી કોઈ ફેસિલિટી ના તો ફ્રીમાં કે રાહત દરે આપવાની એવી કોઈ જવાબદારી લીધી છે નહીં. આજે આપણા જ ઓપરેશનો હોય છે તો એક સામાન્ય વર્ગનો જે માણસ હોય છે તે સરકારી હોસ્પિટલમાં નથી જતો. કેમ? કારણ કે ત્યાંની જે ટ્રીટમેન્ટ ઉપર એમને ભરોસો હોતો નથી અને ઘણી સુવિધાઓ ખરેખર નથી હોતી. હું જ મારા જ્યારે કોવિડના સમયે મારા દાદાને હું સિવિલમાં કોવિડનો ટેસ્ટ કરાવવા ગયેલો તો ત્યાં વ્હીલચેર નહીં હતી, મારા દાદાથી ચલાય એવું નહીં હતું. તો આ સિવિલની હાલત હતી સુરતની. તો આ રિયાલિટી છે અને ઘણીવાર પેપરમાં છપાયા જ કરે છે. તો સરકારી આરોગ્યનું જે આખું વ્યવસ્થા છે તે એટલી પડી ભાંગેલી છે કે એના ઉપર સામાન્ય વર્ગને ભરોસો છે નહીં. એટલા માટે કાલે ઉઠીને પ્રાઇવેટ ટ્રીટમેન્ટ કરાવવાની આવે તો એ ડરથી એ માણસ મેડિક્લેમ લે છે. કેટલા લોકો તો મેડિક્લેમ લેતા જ નથી. અને બીજું બહુ ચોંકાવનારી વાત છે કે આરોગ્ય એક એવી વસ્તુ છે કે તમે 20 વર્ષ 25 વર્ષમાં ભેગી કરેલી મૂડી, તમારી કેપિટલ એક જ ઝટકામાં ધોવાઈ જતી એ આપણી આંખે આપણે જોઈએ છે. એક કેન્સરનો કેસ આવે કે બાયપાસનો કે એવો કંઈ કેસ આવે તો તમારી આખા વર્ષની જે આવક હોય છે તે આવા રોગો ખાઈ જાય છે. અને આ ટ્રીટમેન્ટની સારી ટ્રીટમેન્ટ માટે આપણે સરકારી નહીં પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં જ આપણે એડમિટ થઈએ છીએ. તો એના ડરથી મેડિક્લેમ લઈએ છીએ કે સરકાર એની સુવિધા આપી નથી શકતી. તો એ જબરજસ્તી લીધેલો મેડિક્લેમ છે. તો એ મેડિક્લેમ પર શા માટે 18% જીએસટી? એક વિચારવાનો સમય છે. તમે 18ની જગ્યાએ 28% મેડિક્લેમ પર જીએસટી કરો, પણ સામે એવી જવાબદારી લેવ કે સારી આરોગ્યની સુવિધા ફ્રી ઓફ કોસ્ટમાં ક્યાં તો રાહત દરે સરકાર જ એની આપે. સરકારથી એ જવાબદારી લેવાતી છે નહીં અને સામે મેડિક્લેમ ભરવાનો આવે તો એના ઉપર પણ વધારે જીએસટી લે, આ એકદમ અસહનીય વાત છે. તો આ એક સામાન્ય વર્ગનો અવાજ હોવો જ જોઈએ અને આવી અપેક્ષાઓ આપણે સરકાર પ્રત્યે રાખવી જ જોઈએ. તો માણસ જન્મે છે તે હોસ્પિટલના બિલથી લાકડે બરે છે ત્યાં સુધી જીએસટી અને જીએસટીમાં એ માણસ પોતાનું જીવન કાઢે છે.
તો સરકાર પાસે અપેક્ષાઓ રાખવી અને આ બધી જે અપેક્ષાઓ હતી એ બેઝિક અપેક્ષાઓ છે, એ કામ સરકારે ક્યારનું કરી દેવું જોઈએ, પણ હજુ સુધી થયું નથી. હવે તમે એવું વિચારશો કે આ બધી સુવિધાઓ માટે સરકાર ક્યાંથી ફંડિંગ લાવશે? તો જાણવાવાળી વાત એવી છે, સરકાર પાસે અત્યારે હાઈએસ્ટ જીએસટીનું કલેક્શન, હાઈએસ્ટ ઇન્કમ ટેક્સનું કલેક્શન થાય જ છે. આપણા જ ગુજરાતની વાત કરીએ તો લાસ્ટ યરમાં 38,000 કરોડનો ઇન્કમ ટેક્સનું કલેક્શન ગુજરાતે કરીને આપેલું, ગુજરાતની જનતાએ ટેક્સ ભરેલો અને એની સામે 60,000 કરોડ, એટલે અરાઉન્ડ 25-30% જેટલું ઇન્ક્રીમેન્ટ ઇન્કમ ટેક્સમાં ગુજરાતની જનતાએ ભર્યો. જી, આ તો ઇન્કમ ટેક્સની વાત છે. જીએસટી તો અલગથી, જીએસટીના આંકડા તો રેકોર્ડ બ્રેકિંગ આવે છે. તો પછી સરકાર પાસે એવી કોઈ ફંડિંગની સમસ્યા છે નહીં, તો આ સુવિધા આપવી એ ખૂબ જ જરૂરી છે. બીજું, મેં લાસ્ટ વિડીયોમાં પણ કીધેલું અને પાછું કહું છું કે સરકાર ટેક્સનું કલેક્શન કરીને પોતેના તિજોરીમાં પૈસા લઈને ગરીબી, બેરોજગારી કે ભ્રષ્ટાચાર મિટાવવાની પ્રયાસ કરશે તો એ તદ્દન ખોટો નિર્ણય છે. એ ટેક્સના પૈસા જો સામાન્ય વર્ગમાં જ રાખવામાં આવે તો ગરીબી, ભ્રષ્ટાચારી અને બેરોજગારી આ ત્રણ સામે એક તીરે ત્રણ નિશાન કરી શકાય એમ છે. તો જય હિન્દ. મારી આ આશા ઉપર સરકાર ધ્યાન આપશે એવી અપેક્ષા.